નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં મંજૂરી વગર 4થી વધુ વ્યક્તિના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં મંજૂરી વગર 4થી વધુ વ્યક્તિના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા કાયદો વ્યવસ્થા પર વિપરીત અસર પડતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 મુજબ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા સેવા સદન ખાતે રેલી, ધરણા, ઉપવાસ આંદોલન, આવેદનપત્ર, આત્મવિલોપન તેમજ અનેક રજૂઆત કરવા 4થી વધુ વ્યક્તિ ભેગા થવા અને ટોળા પર રોક લગાવવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું 7/2/2025થી 7/4/2025 સુધી અમલમાં રહેશે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.